કે બે મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી સાવધાન રહેવું.
સોશિયલ મીડિયા પર અત્યારે આઈ લવ મોહમ્મદ વર્સેસ આઈ લવ મહાદેવની બબાલ ચાલી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાતના અલગ અલગ જગ્યાએ આઈ લવ મોહમ્મદના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. એ વિષય પર પણ ઘણી બધી બબાલ થઈ છે. આખી શરૂઆત ક્યાંથી થઈ હતી તો આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થયું. એના પછી ગોધરાથી સૌથી પહેલી ઘટના સામે આવી કે એક છોકરાએ આઈ લવ મોહમ્મદની પોસ્ટ મૂકી હતી. એના પછી પોલીસે એને પૂછપરછ માટે બોલાવ્યો અને પછી સમુદાયના લોકો બધા જ ભેગા થઈ ગયા અને પછી પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તોડફોડ થયાની ઘટના પછી બધા સામે ફરિયાદ નોંધી લોકોના વરઘોડા કાઢવામાં આવ્યા અને એના પછી એક પછી એક ઘટના આઈ લવ મોહમ્મદના નામે ઝઘડાની સામે આવી, આઈ લવ મહાદેવના નામે ઝઘડાની સામે આવી અને બધું જ થયું. એના પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં નવરાત્રિના વિષયથી લઈને અલગ અલગ વિષયો પર વાત કરવામાં આવી. પત્રકારોએ એમને સવાલ કર્યો કે ગોધરામાં જે આ ઘટના બની છે અને અત્યારે જે આઈ લવ મોહમ્મદનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એને લઈને ઘણા બધા લોકો એવા છે કે અસામાજિક તત્વો કહીએ કે શું કહીએ, પણ એ એકદમ નાનકડી વાતમાં પથ્થરમારો કરી દે છે, તોડફોડ કરી દે છે. જે ગાંધીનગરના બહિયલ ગામમાં થયું એ ઘટના હોય કે પછી ગોધરામાં થઈ એ ઘટના હોય, બહિયલ ગામમાં તો ગૃહ રાજ્યમંત્રી થોડા દિવસ પહેલા જ ગયા હતા, ત્યાં જઈને આરતી પણ કરી હતી, ગરબા પણ કર્યા હતા. ત્યાંથી પણ અસામાજિક તત્વોને ચેતવણી આપી હતી. ગઈકાલ પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પણ એમને અસામાજિક તત્વોને ચેતવણી આપી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ આખા મુદ્દે શું કહ્યું તે સાંભળો.
મારું એવું માનવું છે કે ગોધરાની ઘટના આપ સૌએ જોઈ. કોઈ એક વ્યક્તિ ખોટી પોસ્ટ કરે અને એ પોસ્ટના માધ્યમથી ખોટી વાતો ફેલાવે કે મને પોલીસ દ્વારા જે પ્રકારે મારી ઉપર મને માર્યો છે, મારી ઉપર ખૂબ કડક એક્શન લીધા છે, અને એના વિઝ્યુઅલ્સ બી આપણે જોયા કે બે મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી સાવધાન રહેવું. મારું એવું માનવું છે કે ગોધરાની ઘટના આપ સૌએ જોઈ. કોઈ એક વ્યક્તિ ખોટી પોસ્ટ કરે અને એ પોસ્ટના માધ્યમથી ખોટી વાતો ફેલાવે કે મને પોલીસ દ્વારા જે પ્રકારે મારી ઉપર મને માર્યો છે, મારી ઉપર ખૂબ કડક એક્શન લીધા છે, અને એના વિઝ્યુઅલ્સ બી આપણે જોયા કે બે મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી સાવધાન રહેવું.